દાહોદ શહેરમાં દશા માતાની દસ દિવસની પૂજા અર્ચના કર્યા બાદ આજરોજ દશા માતા એ વિધિવત વિસર્જન કરવામાં આવ્યું. દાહોદ શહેરમાં દશા માતા મહોત્સવનું દસ દિવસ પૂર્ણ થતાં આજરોજ મોડી રાત્રિના દશા માતાની મૂર્તિની પૂજા અર્ચના કરી વિધિવત રીતે દાહોદ શહેરના છાપ તળાવ પાસે આવેલ કૃત્રિમ તળાવમાં દશા માતાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું, જેમાં દશા માતાના દસ દિવસની સ્થાપના તેમજ પૂજન આરતી વ્રત કરી દસમા દિવસે સૌ ભાવિ ભક્તો દશામાની આરાધના કરતા હોય છે. જેમાં આજે દશામાના વ્રતને દસ દિવસ પૂર્ણ થતા ઢોલ નગારા તેમજ ડીજે સાથે દશામાની મૂર્તિનું વિસર્જન કરવા માટે સૌ માઈ ભક્તો ઉમટી પડ્યા. માતાજી સૌ ભક્તોના દુઃખ દૂર કરે, સુખ સમૃદ્ધિ પ્રદાન કરે તેવી પ્રાર્થના કરી અશ્રુભીની આંખે માતાજીને વિદાય આપી.
અમે પચીસ વર્ષથી દશામાં વ્રત કરીએ છીએ. અમે અમને દશામાં વ્રત બેસાડવાથી અમને બધું સારું લાગે છે. અમે બધા ભક્તિભાવથી એમની સેવા કરીએ છીએ. બધા બાળકો સારી રીતે એમની સેવા કરે છે. અમને બહુ મજા આવે છે. દશામાં અમે સહપરિવાર ભેગા થઈને દશામાના વ્રત કરીએ છીએ. દશા માતા અમને બહુ ચમત્કાર પણ દેખાવે છે. દશા માતા કરવાથી અમને બહુ મોટિવેશન, આનંદ પણ મળે છે. બાળકોમાં શણગાર પણ આવે છે. જય દશામાં.
માતાજી જય દશામાં. અમને આજથી આ માતાજી બેસાણાને પચીસ વર્ષ થઈ ગયા છે. અમે સૌ કુટુંબના ભેગા મળીને હર્ષો ઉલ્લાસને સાથે સૌ સાથે મળીને માતાજીને પ્રાર્થના કરીએ છીએ. એમને ભક્તિ પૂજા ભાવથી સેવા ભક્તિ કરીએ છીએ. એમની અમારા પર ખૂબ ભક્તિ, એમના આશીર્વાદ છે કે જેમનાથી અમને એમના પરચાના બી અમને ચમત્કાર જોવા મળ્યા છે. માતાજીને અમે હજુ બી પ્રાર્થના કરી કે તમને એવા આશીર્વાદ આપો કે અમે તમને પરચા જોઈ શકીએ. બસ એવી જ માતાજીને પ્રાર્થના કરીએ.
રિપોર્ટર શૈલેષ કુમાર રાઠોડ, દાહોદ.